નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના લીલાપુર ગામે આવેલ વીર શહીદ કુલદીપ પટેલ અ, સ્મારકની અંદર લખતર ગામના સત્ય પ્રેમ કરુણાના યુવાનો પહોંચ્યા. તેમના દ્વારા અ, કુલદીપ પટેલના સ્મારકની અંદર અ, હાર તોરા પહેરાવી તેની પુષ્પાંજલિ કરી અને ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી. જ્યારથી લખતર ગામના લીલાપુર ગામે અ, વીર શહીદ અ, કુલદીપ પટેલનું સ્ટેચ્યુ એટલે કે તેનું સ્મારક મૂકવામાં આવ્યું છે, ત્યારથી લખતર ગામના સત્યપ્રેમ કરુણાના યુવાનો દર છવ્વીસમી જાન્યુઆરીને પંદરમી ઓગસ્ટના દિવસે અ, તેઓ શહીદ વીર કુલદીપ પટેલ ના સ્મારક પાસે પહોંચે છે અને તેમના દ્વારા પુષ્પાંજલિ કરવામાં આવે છે, તેને ફૂલોથી વધાવવામાં આવે છે અને વીર શહીદ કુલદીપ પટેલ અમર રહોના સૂત્રો અ, પો- પોકારી અને ગગનને ગજવી નાખવામાં આવે છે. તેમના દ્વારા આ રીતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી અને ધન્યતા અનુભવવામાં આવા- આ- આવે છે. ત્યારે લખતર તાલુકાની અંદર અનેક યુવાનો છે, તેઓ અ, લખ- સુ- ઇન્ડિયન આર્મીમાં જોડાઈ અને તેઓએ નોકરી પણ પૂરી કરી છે અને ઘણા બધા યુવાનો છે તેઓએ એ લડત આપતા આપતા શહીદીને પણ વહોરી લીધેલી છે.